નમસ્કાર, RIYAL POWER NEWS સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરાના વોર્ડ નંબર 3માં ઉભરાતી ગટરોથી રહીશો ત્રાહિમામ, રોજિંદી બનેલી સમસ્યાનો ઉકેલ લાવવા રહીશોની માગણી. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 3 વિસ્તારમાં ઘણા સમયથી આવી રીતે ગટરો ઉભરાઈ રહી હોવાથી આ વિસ્તારમાં Gujarat Housing Board, Santram Society, Krishna Residency એમ ત્રણ સોસાયટીના રહીશોએ નગરપાલિકાના તંત્ર સમક્ષ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં આ અંગે યોગ્ય નિવારણ નહીં આવતા લોકોમાં તંત્ર અને નગરસેવકો સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને નગરસેવકોની હાય હાય બોલાવી હતી. જો તાકીદે આ સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો આગામી દિવસોમાં આ વિસ્તારમાં રોગચાળો ફેલાય તેવી પણ લોકોએ દહેશત વ્યક્ત કરી છે. ત્યારે હવે આ પેચીદા પ્રશ્ન બાબતે પાદરા નગરપાલિકા તંત્ર ક્યારે જાગશે, ક્યારે આ બધાને સુવિધા આપશે તેવા આ વિસ્તારના રહીશોનો સવાલો ઉઠ્યા છે. પ્રકાશ પટેલનો report, RIYAL POWER NEWS, Padra.
Leena Desai છે. વોર્ડ નંબર 3માં 492 નંબરનું મારું ઘર છે. અહીંયા કેટલા વર્ષોથી અમે આ ગટરના પ્રોબ્લેમથી બહુ જ હેરાન થયા છે. અમારા ઘરે નાના બાળક પણ છે અને માવતર પણ છે, અમે ખુદ પણ છે, પણ કોઈ દિવસ કોઈ સોલ્યુશન કોઈ અધિકારીએ કર્યું નથી. નગરપાલિકામાં જઈએ તો એ લોકો બસ એક જ કહે છે, બેન થઈ જશે, થઈ જશે. કેટલા વર્ષોથી કહે છે, પણ આ પ્રોબ્લેમનું સોલ્યુશન થયું નથી. હવે અમે બધા કંટાળીને એ જ બસ જોઈએ છે કે તમે આ સોલ્યુશન કરો, ચાહે નવો રોડ બનાવો, કારણ કે આખા પાદરામાં કોઈ જગ્યાએ આટલી બધી ગટરનો પ્રોબ્લેમ છે જ નહીં જે અમારે ત્યાં છે. અને અમે બધા હંમેશા દવાખાનામાં જોઈએ, આખો દિવસ પૈસા કમાઈને દવાખાનામાં નાખવા માટે તો નથી જ હોતા ને. અને અધિકારીઓ છે વોર્ડ નંબર 3ના, તો શું કરી રહ્યા છે એ લોકો? નયન ભાવસાર છે, પછી આ વિશાલ છે, બીજું શું, ગોકો છે, એ લોકોને પણ કહીએ ને તો એવું જ કહે છે, બેન થઈ જશે. તો તમે લોકો કરો છો શું? યા તો તમે રાજીનામું આપી દો યા અમારા પ્રોબ્લેમનો સોર્ટ આઉટ કરી દો.
મારું નામ મેમન ફરજાના છે. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં 23 વર્ષથી હું રહું છું. 5 વર્ષથી સખત અમે એટલી તકલીફમાં છે કે એની કોઈ હદ નથી. ગટરો ફૂલ ચોકઅપ જ છે. 5 વર્ષથી અમે કમ્પ્લેનો કરી કરીને થાકી ગયા છે, પણ કોઈ નિકાલ આવતો છે નહીં. આજની તારીખમાં હાઉસિંગમાં વધારે પૂરતા બધા ઘરોમાં બીમારી ફૂલ સખત ચાલુ છે. રોજ દવાખાને જવાનું, દવાઓ લાવવાની ને અમારે દવા કરીને રહેવાનું. બધાના ઘરો ઘર ગટરોમાં ફૂલ પાણી ભરેલા છે. કોઈ ગટર લાઈન એવી નથી કે જેમાં પાણી જઈ શકે. અહીંયા કોઈ વાતની સુવિધા અમને આપવામાં આવતી નહીં. દર વર્ષે વેરો ભરવાનો હોય તો તરત આવશે, ગટર વેરો આપો, આ વેરા, પેલા વેરા. જ્યારે ના કહીએ તો કે અમે બંધ કરી દઈશું.
મારું નામ નીલુ પટેલ છે. અમે વોર્ડ નંબર 3માં રહીએ છીએ. અહીંયા ગટરોની બહુ બધી પ્રોબ્લેમો છે, છોકરાઓ બીમાર થાય છે. અમે વાર વાર પાલિકામાં રજૂઆત કરી છે, તોય છતાં કોઈ આવતું નહીં અહીંયા. અને વેરો આવે છે ને, તો તૈયારીમાં એ લોકો વેરો ભરીએ ના ને તો તૈયારીમાં જ કાપવા માટે પોલીસની ગાડી લઈને આવે છે. તો અમે દારૂનો ધંધો કરીએ છીએ તો એ લોકો પોલીસ લઈને આવે છે. અમારા છોકરાઓ બીમાર પડશે તો એની જવાબદારી કોણ લેશે અહીંયા?
કેટલા સમયથી ગટર ઉભરાય?
આ 5 વર્ષથી આ સમસ્યા છે. આ સંતરામનગર, ક્રિષ્ના રેસિડેન્સી ને હાઉસિંગ, આટલામાં તો એ લોકો કોઈ દિવસ વારવા વાળાને બી નથી બોલાવતા. તો અમે અહીંયા બધા ગરીબ રહીએ છીએ તો વારવા વાળા.
શું માંગ છે? શું માંગ છે?
અમને આ ગટરનું પ્રોબ્લેમ સોલ્યુશન લાવી દો. આ રોડ ઉપર એટલી બધી ગટરો ઉભરાય છે, અમારા ઘરમાં બી પાણી આવે છે ટોયલેટ બાથરૂમનું, તો અમારે રહેવું કેવી રીતે? અમારા છોકરાઓ બીમાર થશે એની નગરપાલિકા જવાબદારી લેશે?